Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સિંગ પાક. તો મેં અહીંયા છીંગ લીધી છે, તમે જોઈ શકો છો મેં 3 કપ જેવી સિંગ લીધી છે. તો આપણે એને માપ સાથે બનાવીશું. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ કે લાઇક ન કરી હોય તો લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એટલે બાજુમાં આપેલી ઘંટડી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. તો આજે આપણે બનાવીશું સિંગ પાક. તો આપણે સિંગનું માપ લેશું. તો અહીંયા આપણે 3 કપ જેવી થાય છે. તો આપણે સામે એટલા 3 કપ જેટલો આપણે ગોળ એડ કરીશું. જેટલી સિંગ હોય એટલું જ આપણે ગોળ લેવાનો છે અને પરફેક્ટ માપ સાથે આપણે બનાવીશું. હવે તમે જોઈ શકો છો આપણે માપ લઈ લીધું છે. એક પેન લીધી છે, એમાં આપણે ગેસની આંચ એકદમ સ્લો રાખીશું અને ધીમે ધીમે આ રીતે હલાવી અને આપણે સિંગ શેકી લેશું, એટલે આપણા ફોતરા છે એ અલગ થઈ જશે. અને શિયાળાની ઋતુમાં આ સિંગ પાક સારો એવો લાગે છે. તમે ઘરે બનાવો તો બહુ સારો એવો લાગશે અને ટેસ્ટી પણ બને છે. ક્યારે પણ ન બનાવ્યો હોય તો ટ્રાય કરજો તમે બનાવવાનું. અને સિંગ પાક બહુ હેલ્ધી હોય છે, એટલા માટે થોડુંક ખાવાથી પણ આપણું પેટ ભરાઈ જાય એવું આપણને અહેસાસ થાય છે. એટલા માટે તમે સિંગ પાક જરૂરથી બનાવજો. અને ગેસની આંચ મેં હાવ સ્લો રાખી છે, સિંગ બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જોઈ આપણે આપણી સિંગ છે એ શેકાઈ ગઈ છે, ફોતરા પણ નીકળી જાય છે. હવે એક મેં નેપકિન લીધું છે, એમાં આપણે સિંગ છે એને આપણે થોડીક વાર ઠંડી થવા દઈશું. પછી આપણે આ રીતે ટુવાલમાં નેપકિનમાં હાથથી મસળી લઈશું એટલે બધા ફોતરા છે એ અલગ થઈ જશે અને બે ફાડા થઈ જશે. ક્યારે પણ આ રીતે ટ્રાય ન કરવી તો કરજો તમે જરૂરથી ટ્રાય. આમાં ફોતરા બધા પણ નીકળી જાય છે. હાથની મદદથી જ આ રીતે મસળી નાખવાની છે. સિંગ એકદમ સરસ એવી થઈ જાય છે. તમે જોઈ શકો છો સિંગના ફોતરા બધા અલગ થઈ ગયા છે. અને કોક દાણા રહી ગયા હોય તો આપણે તેને ફોતરા કાઢી લઈશું આ રીતના. અને એક પ્લેટ લીધી છે, એમાં આ રીતે ઝારાની મદદથી આપણે ફોતરા બધા કાઢી લઈશું.
તમે જોઈ શકો છો, ફોતરા બધા અલગ થઈ ગયા છે. હવે એક પ્લેટમાં કાઢી લેશું અને બે ફાડા થઈ ગયા છે એટલે આપણે વાટકી ફેરવવાની જરૂર નથી, નકર આખા દાણા હોય તો તમે વાટકી ઉપરથી પ્રેસ કરી અને બે ફાડા કરી શકો છો. તમે જોઈ શકો છો, આપણી સિંગ એકદમ ચોખ્ખી એવી થઈ ગઈ છે અને ફોતરા પણ અલગ થઈ ગયા છે. હવે અમારી સિંગ રેડી થઈ ગઈ છે. હવે આપણે એક સ્પેનમાં જેટલી સિંગ છે એટલો જ મેં અહીંયા ગોળ લીધો છે એના માપ સાથે, અને 2 ચમચી જેવું આપણે પાણી એડ કરીશું, વધારે નહીં. અને ગેસની આ સ્લો રાખવાની છે અને ગોળને પીગળી જાય ત્યાં સુધી હલાવતા જ રહેવાનું છે. આવી રીતે 2થી 3 મિનિટ આપણે તાવીથાની મદદથી હલાવીશું એટલે ગોળ છે એ આપણો એકદમ પીગળી જશે અને બબલ્સ પણ થવા લાગશે. તમે જોઈ શકો છો, ગોળ આપણો પીગળવા લાગ્યો છે. એમાં થોડુંક એવું આપણે અડધી ચમચી જેવું, બહુ નહીં પણ અડધી ચમચી જેવું આપણે ઘી એડ કરીશું એટલે સિંગપાકનો ટેસ્ટ સારો એવો આવશે. બહાર કંદોઈ આ રીતે સિંગપાક બનાવે છે. એ કોઈને આપણે એક સિક્રેટ વસ્તુ પણ આમાં ઉમેરીશું. એ બહાર સિંગપાક બને તેવો જ આપણો સિંગપાક બનશે. એટલે લાસ્ટ સુધી આ વીડિયો જોજો તો તમને ખબર પડશે કે સિક્રેટ વસ્તુ કઈ છે. તો આપણે છેલ્લે ઉમેરીશું. આ રીતે આપણે બબલ્સ થઈ ગયા છે. તો હવે આ રીતે આપણે ચાસણીને હલાવતા જ રહેવાનું છે અને ગેસને આ એકદમ સ્લો રાખવાની છે. હજી આપણી એકદમ ચાસણી થઈ નથી, આમ ચાસણી તૂટી જાય ત્યાં સુધી આપણે થવા દેવાની છે. અને પાણીમાં આ રીતે ડ્રોપ કરી અને આપણે ચેક કરવાનું છે. હજી આપણી ચાસણી નથી બરાબર થઈ, આમ તૂટી જાય. હવે તમે જોઈ શકો છો, બની ગઈ છે. તો હવે આપણે સિક્રેટ વસ્તુ મેં અહીંયા ઉમેરી છે. ખાવાના મીઠા સોડા ઉમેરી અડધીથી ચોથાઈ સ્પૂન જેટલું આપણે ખાવાના સોડા એડ કરી અને આ રીતે મિક્સ બરાબર કરી લઈશું.
કંદોઈ છે તે ખાવાના મીઠા સોડા ઉમેરી અને આ રીતે સિંગપાક બનાવે છે, એટલે સિંગપાક એકદમ ક્રિસ્પી અને સારો એવો બને છે. અને તમારે પાયો લાવવાની જ મેન તો ખાસ જરૂર છે, મેન વસ્તુ પાયો લાવવાની ખૂબી છે. તો તમે સેટ સુધી આ વીડિયો જોજો. તો આપણો સિંગપાક એકદમ બની અને રેડી થઈ ગયો છે. અને આ ચાસણી લાવવામાં દસક મિનિટ થાય છે અને ગેસની આ સાવ સ્લો ટુ મીડિયમ રાખીશું તો જ આપણો સિંગપાક સારો બનશે. તમે જોઈ શકો છો, આપણો સિંગપાક એકદમ બનીને રેડી થઈ ગયો છે. તો મેં અહીંયા બટર પેપરની જગ્યાએ, મારી પાસે અત્યારે બટર પેપરની જગ્યાએ મેં પ્લાસ્ટિકનું કોથળી લીધી છે એક, અને એમાં આપણે ઘી ગ્રીસ કરીશું. અને આપણે એમાં એડ કરી દઈશું અને વેલણાની મદદથી આ રીતે આપણે પહેલાં પાથરી દઈશું બરાબર. હવે આ વેલણાની મદદથી આ રીતે આપણે વણી લઈશું, એટલો આપણો સિંગ પાક એકદમ સારો એવો બનશે. અને હળવા હાથે તમે વણશો તો પણ વણાઈ જશે, પણ ગરમ ગરમ હોય ત્યારે જ આ તમારે સિંગ પાક વેલણ ફેરવી દેવાનું છે, નકર એકદમ થીક એવું થઈ જાય તો ચોંટી જાય છે, પછી વેલણ ફરતું નથી. એટલે ગરમ ગરમ હોય ત્યારે જ આ આપણે પ્રયોગ કરવાનો છે. હવે તમે જોઈ શકો છો, જો આપણો સિંગપાક એકદમ બની અને રેડી થઈ ગયો છે અને બની ગયો છે અને વેલણ પણ બરાબર આપણે ફરી ગયું છે. અને થોડુંક એવું હલકું ગરમ હોય ત્યારે આપણે એના ચોરસ ટુકડા કરી લઈશું. તમારે જે આકારમાં આપવાના હોય, ડાયમંડ શેપમાં અપાય તો ડાયમંડ શેપમાં પણ આપી શકો છો. મેં ચોરસ શેપમાં આપી દીધા છે. અને અડધીથી એક કલાક સુધી તમે આ સિંગપાકને ઠંડો થવા દેશો એટલે ઓટોમેટિક આપણો સિંગપાક એકદમ સુકાઈ ગયો હશે, એટલે એકદમ ક્રિસ્પી જેવો બની જશે અને હાથથી તોડીશું તો પણ તૂટી જશે. આ રીતે આપણે ચોરસ ટુકડા મેં કરી લીધા છે અહીંયા બધા, અને કલાક સુધી આપણે રેસ્ટ થવા દેશું ત્યાં સુધી આપણો સિંગપાક એકદમ ઠંડો થઈ જાય છે. શિયાળાની ઋતુમાં ઠંડુ થતા વાર નથી લાગતી. હવે તમે જોઈ શકો છો, આપણો સિંગપાક એકદમ ઠંડો થઈ અને એકદમ રેડી થઈ ગયો છે અને ટુકડા પણ બધા એક પછી એક નીકળી જાય છે જલ્દી.
જો એકદમ ક્રિસ્પી એવો બની ગયો છે. તમે જોતાં જ તમને ખબર પડી જાય કે આપણો સિંગ પાક કેટલો સરસ એવો બન્યો છે. જો મારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવા નવા વિડીયા તમને દરરોજ જોવા મળશે. તમે જોઈ શકો છો, સિંગ પાક એકદમ ક્રિસ્પી બની ગયો છે. Thank you for watching.